હમણાં હું અમદાવાદી મેનને મળવા અમદાવાદ ગયો હતો વાંકાનેરથી. તો ત્યાં ઘણા બધા બાપા, ઘણા બધા વૃદ્ધ માણસો ધોતિયા પહેરીને એક લાઈનમાં ઊભા હતા. એટલે હું તો એની આગળ વયો ગયો અને અંદર ઓલો ભાઈ જે ઓફિસમાં અંદર બેઠો હતો એ અંદર શું બોલે છે, વીસ રૂપિયા ખુલ્લા આલજો, વીસ રૂપિયા ખુલ્લા આલજો. મેં કીધું ભાઈ તું બંધ થા. મેં જારી બંધ કરી દીધી અને બધા વૃદ્ધની સામે ઊભો રહી ગયો લાઈનની સામે. મેં કીધું અન્ય ક્યાં સુધી સહન કરશો, ક્યાં સુધી આવી લાંબી લાંબી લાઈનો રાખશો? તો બધાય મોઢા બગાડવા માંડ્યા અને કોઈ મારું માનવા તૈયાર નહોતા. પછી એક બાપા હતા બિચારા, હાવ મૂંગા હતા અને એકદમ ખડબડી ગયા હતા. એ બાપાને ઉપાડીને મેં ખંભે નાખ્યા અને મેં કીધું હાલો હું તમને એક ઓફિસે લઈ જાઉં, તમારું કામ જલ્દી કરાવી દઉં. પણ એ બાપા તડફડિયા મારવા માંડ્યા, ઘણા તડફડિયા મારવા માંડ્યા. મેં કીધું મૂકીશ નહીં તમને હું, તમારે એકની જો હું સેવા કરીને તમારે એકની આતેડી ઠરશે ને તો મેં કીધું મારો બેડો પાર થઈ જાય છે. પણ બાપા અતિશય તડફડિયા મારવા માંડ્યા એટલે મેં એને હેઠા ઉતાર્યા. એટલે મેં કીધું શું તમે કહેવા માંગો છો? તો મને કે લખવાનું આપ એટલે લખી દઉં હું કહેવા માંગુ છું. તો એને એક ચિઠ્ઠીમાં લખ્યું કે ભાઈ હું છે ને અહીંયા જાહેર શૌચાલયની લાઈનમાં ઊભો હતો અને તું મને અહીંયાથી ઉપાડી આવ્યો, મારો વારો જ આવવાનો હતો.